ખેડા જિલ્લા કોંગ્રેસ દ્વારા સરકાર અને ઇલેક્શન કમિશન દ્વારા વોટ ચોરી કર્યાનો આક્ષેપ કરાયો છે. ઇલેક્શન કમિશન વોટની મેન્યુફેક્ચરિંગની ફેક્ટરી ઊભી કરી છે. આજનો કાર્યક્રમ કોંગ્રેસ દ્વારા સમગ્ર દેશમાં અપાયો છે. સમગ્ર દેશમાં લોકસભામાં આ પ્રકારે વોટ ચોરી થઈ છે. અમે પણ વિધાનસભાની સીટોની ઇલેક્શન કમિશન પાસે વિગતો માંગવાના છે. આખા દેશમાં એક જ પ્રકારની લેનથી ચોરી થઈ હોવાનો આરોપ મૂક્યો છે.
સર, શું છે આજનો આ મેઇન કાર્યક્રમને શેના માટે?
હા હા આજનો જે આ કાર્યક્રમ છે એ અત્યારની સરકાર અને જે ઇલેક્શન કમિશન છે એ લોકોએ જે રીતે વોટોની ચોરી કરી, અથવા તો એમ કહી શકાય કે ઇલેક્શન કમિશન દ્વારા ભાજપ સાથે મળીને
હાલો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, બાઈક ચાલ.
જે બૂથ છે એમાં જાણે કે વોટોનું મેન્યુફેક્ચરિંગ કરતા હોય એ પ્રકારની આખી દેશમાં પરિસ્થિતિ ઊભી કરી છે. અને સાતમીએ રાહુલ ગાંધીએ જે પ્રેઝન્ટેશન આપ્યું એના આધારે સમગ્ર દેશમાં લોકસભા, રાજ્યસભાના તમામ સાંસદોએ ઇલેક્શન કમિશનમાં જવા માટે કૂચ કરી, પણ ત્યાં એમને જવા દેવામાં આવ્યા નહીં. એટલે આજનો કાર્યક્રમ છે એ કોંગ્રેસ પક્ષે અથવા ઇન્ડિયા ગઠબંધન નહીં, સમગ્ર દેશમાં આજના દિવસે આ કાર્યક્રમ આપ્યો છે કે આજે વોટ ચોરી કરી છે, સમગ્ર દેશ થયા છે, એમાં લગભગ ઇઠ્યોતેરથી એકસો વીસ સીટો પર સમગ્ર દેશમાં લોકસભામાં એ લોકોએ આ પ્રકારનું વોટનું મેન્યુફેક્ચરિંગ કર્યું છે, એ પ્રકારની પરિસ્થિતિ હકીકતો જાણવા મળી છે.
એક મિનિટ, એક મિનિટ, બાઈક લઈ લે સર, બાઈક.
એનો
સર, એના અનુસંધાનમાં નડિયાદમાં શું ખાસ કાર્યક્રમ અને શું કર્યું આગળ?
નહીં, એટલે અમે પણ અહીંયા વિચાર્યું છે કે સામાન્ય રીતે અમારા જે વિધાનસભાની સીટો છે એ સીટો વાઇઝ અમે પણ જે જે રીતે રાહુલજીએ પ્રેઝન્ટેશન કર્યું એ રીતે અમે પણ જે ઇલેક્શન કમિશન છે, અહીંયા મુખ્ય ચૂંટણી કમિશનર છે, એની પાસેથી વિગતો માગી અને એ પ્રકારનું કાર્યક્રમ અમે કરવાના છીએ. અને એ રીતે આ લોકોને બિલકુલ ઉઘાડા પાડવાના છે, કારણ કે સમગ્ર આખી પેટર્ન જણાય છે કે લગભગ ત્રણ લાખના વોટે જીત્યા, હવા ત્રણ લાખના વોટે જીત્યા, એ રીતે જે આપણી છવ્વીસ સીટો છે એનું તમે તારણ કાઢો તો એ પ્રકારનું એક પેટર્ન જણાય. ત્રીસ સિત્તેરનો આખો જે રેશિયો છે એ પ્રકારનું સમગ્ર રીતે જોવા મળે છે. એટલે હવે ગુજરાતમાં પણ જે રીતે બીજા રાજ્યોમાં
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ગેટ ખોલો. કોને કહેવાથી ના પાડો છો બેન?
હે
બેન, કોને કહેવાથી ના પાડો છો? સંવિધાનમાં પરિપત્ર છે બેન.
પત્રકારોની પત્રકારોની ફરજ આપને ખબર છે બેન?
પત્રકારોને જવા દેવાય બેન. કોઈ પરિપત્ર કોઈના રાજકીય દબાણથી તમે ના
અમારા પીઆઈ સર આવે છે, એમને કીધું છે હું આવું એટલે એમને જવા દઉં, બરાબર?
શા માટે
હવે મારી જોડે તમે અમને અમારા ઉપરી અધિકારી ના પડી એટલે તમને કહીએ
તમે શા માટે રોકો છો?
કયા અધિકારી ના પાડ્યું છે?
છીએ.
કયા અધિકારથી કયા અધિકારથી કયા અધિકારથી
અધિકારીનું નામ બોલો. બેટરી આગળ ધર ને, બેટરી આગળ ધર.
એ અહીંયા આવે છે.
કયા અધિકારથી આપ અમને રોકી રહ્યા છો?
કયા કોઈ અધિકારી ના પાડી છે?
ભાઈ, શાંતિ રાખો ને, તમે આવે છે એટલે કીધું છે.
કયા અધિકારથી આપ અમને રોકો છો?
કયા અધિકારી ના પાડી?
પીઆઈ સર, બરાબર?
મીડિયાને એનું કામ કરતા
અધિકારીનું નામ આપો. અધિકારીનું નામ
પીઆઈ સાહેબ, પીઆઈ નડિયાદ ટાઉન,
ધીરે ધીરે
કોને? કોને
નડિયાદ પીઆઈ દેસાઈ.
એમણે ના પાડી છે? આ તમારા અધિકારમાં શું આવે છે બેન?
નીચે નીચે નીચે.
મીડિયાને અંદર જવા દેવાની ના પાડે છે. પીઆઈ સરનું હુકમનું પાલન કરવાનું હોય અમારે.
કોઈની જાગીર થોડી છે.
એટલે એને
અમારો કોઈ
પોલીસ સ્ટેશન બેન પ્રાઇવેટ પ્રોપર્ટી છે, પોલીસ સ્ટેશન પ્રાઇવેટ.
પ્રાઇવેટ પ્રોપર્ટી નથી, સરકારી છે.
હા, તો પછી કેમ મીડિયા વાળાને કેમ નથી જવા દેતા?
હા, તો તો- તો- તો તમને પ્રોટોકોલ ખબર છે?
પબ્લિક પ્રોપર્ટી છે બેન.
એ એક પ્રોટોકોલ આપને ખબર છે બેન?
તમ- શાંતિ રાખો ને ભાઈ તમે. પીઆઈ સર આવે એટલે તમને કહેશે, બરાબર?
પ્રોટોકોલ આપને ખબર છે બેન?
પણ અત્યારે તમે
તમે શા માટે અટકાવો છો?
આપને આપને
સત્તામાં છો, તમે કેમ ના પાડો છો?
કીધું તો ખરું કે
પ્રોટોકોલ ખબર છે બેન? આપને પ્રોટોકોલ ખબર છે બેન? હે, હાઈ હાઈકોર્ટે હાઈકોર્ટે હમણાં જ આદેશ કર્યો છે કે કોઈ પણ વ્યક્તિ પોલીસ સ્ટેશનની અંદર વિડીયો ઉતારી શકે, એને તમે ના રોકી શકો.
પીઆઈ સર કીધું એટલે અમારે કહેવાનું હોય, બરાબર? હા, તો ઉતારો, ચલો વાંધો નહીં,
આપ
બેન, આ પબ્લિક
ઉતારો,
હાઈકોર્ટનો આદેશ. હા,
પબ્લિક પ્લેસ છે, કોઈ કોઈ બાપની જાગીરદાર નહીં પોલીસ સ્ટેશન, બરોબર?
ઉતારો, વાંધો નહીં ભાઈ, ઉતારો, ચલો. હા હા તો ઉતારો, ચલો વાંધો નહીં, ઉતારો
બેન,
હા,
તમે, ઉતારો, ચલો જાઓ.
તમે ભારતીય સંવિધાનનું તમે ઉલ્લંઘન કરી રહ્યા છો, પત્રકારોના
ઉલ્લંઘન કરી રહ્યા છો તમે, પત્રકારોને
હા
હકને તમે દબાઈ રહ્યા
રોકી
હા તો પણ ઉતારો
છો.
શકો છો?
ને ભાઈ, ઉતારો, ચલો જાઓ
હે, ઉતાર કેમ, જવા કેમ
હવે કેમ?
જાઓ
નથી દેતા બેન?
હવે હવે કેમ?
જાઓ.
જવા કેમ નથી દેતા પત્રકારો?
હવે કેમ?
અમને અમારા સરે કીધું એટલે તમને કહેવાનું, બરાબર? તમારા લોકોને ઉતારો તો ઉતારી શકો છો, જાઓ.
કયા સરે?
કયા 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 સાહેબે આપને કીધું છે?
કાયદો કાનૂન નિયમથી ચાલે.
કીધું તો ખરું ભાઈ અમને, તમને પીઆઈ નડિયાદ ટાઉન દેસાઈ સાહેબ
ફરી એકવાર કહી દો કયા. હા, શું આખું નામ છે એમનું?
એમનું આખું નામ ને હોદ્દો કયો?
પીઆઈ જ કીધું તો ખરું,
પણ કયું પોલીસ સ્ટેશન, કયું પોલીસ સ્ટેશન?
પણ કયા પીઆઈ?
નડિયાદ ટાઉન.
હા,
એટલે પત્રકારો નહીં જવા દેવાનું એવું કહ્યું એમને?
હા, એમને ના પડી એટલે
ઓકે, શા કારણ કારણ એમનું?
એટલે એવું તો એવું તો શું ચાલી રહ્યું છે અંદર?
એ આવશે એટલે તમને કહેશે, બરાબર?
એવું તો અંદર શું ચાલી રહ્યું છે કે પત્રકારોને જવા દેવાની ના પાડી છે?
કશું ચાલી રહ્યું જોઈ લો ને તમે.
તો તમે અટકાયા કેમ?
એટલે પત્રકારોને રોકવાનું કારણ શું છે?
પણ અટકાવવાનું કારણ શું હતું?
તમે તમે અટકાવો છો કેમ?
એમને ના પડી એટલા માટે કીધું તમને.
તમને સંવિધાન કે કાયદાની કઈ નોલેજ છે બેન? તમે શા માટે અટકાવો છો પત્રકારોને?
કાયદાનું નોલેજ છે બેન તમે?
શું કારણ છે?
હાઈકોર્ટના આદેશનું તમે ઉલ્લંઘન કરી રહ્યા છો, તમને ખ્યાલ છે? હાઈકોર્ટે આદેશ આપ્યો છે, હાઈકોર્ટે સ્પષ્ટ કહ્યું છે કે કોઈ પણ વ્યક્તિ પોલીસ સ્ટેશનમાં વિડીયો ઉતારે તો એને રોકી ન શકાય.
હાઈકોર્ટે?
હા, તો ઉતારો, ચલો વાંધો નહીં.
તમે શા માટે ઉતારો છો?
હા, તો પરિપત્ર
તમે શા માટે તમે શા માટે રોકો છો?
અમને અમારા અધિકારી કીધું હોય ને એટલે અમારે કહેવાનું હોય.
મેડમ, તમે આવું કરીને હાઈકોર્ટનું અનાદર કરો છો.
તમે કન્ટેમ્પ ઓફ કોર્ટ કરી રહ્યા છો મેડમ.
હાઈકોર્ટથી ઉપર છો તમે બેન?
Trushal Pandya, Divyang News, Nadiad.